એ બા, આ શું લખો છો તમે?
એલી પણ તને કાંઈ અક્કલ બક્કલ છે કે નહીં?
કા?
આ તું ગોદા મારીને વાત કરસ તો તારાથી સીધું પૂછાતું નથી?
અરે રે, આ તમે શેરના ની વાંધો મોટો. આમ દૂધ બૂધ ખવાય? આમ આવો અમારા ગામડે, તમને ખબર પડે. આ મોટી ભેં હોય ને એમાંથી દૂધ કાઢીને અમે જે દૂધ પીવી, આવડા આવડા પ્યાલા ભરીને, કોઈ ગોદા હું લાકડા મારીને વયા જાય ને તો અમને નો ફેર પડે.
એલા તમે દૂધ પીતા હો કે ગમે એ કરતા હોય પણ મા બાપને ને હાહુ હારાને ગોદા મારીને વાત ન કરાય. કાંઈ એટલી અક્કલ છે કે નહીં?
ઠેક, એવું હોય.
હા, હવે હું પૂછતી હતી બોલ.
હા, તો એમ કહેતી હતી કે આ ખાવાનું શું બનાવું છું?
એ વેજ બિરયાની ને કઢી બનાવ, અને જો ઓલા પાપડ અડદના છે એ તળજે પાછી.
અરમાં, તમે આવું બધું ખાઓ? આ હું બિરયાની ને બિરયાની આપણે થોડા ખાવી બા, તો આપણા ઘરમાં આવું ખાઈશ બધાય? હાયમાં, અમે આ માસલા ને બાસલા ને માંસ ને મટન ને એવું ન ખાવી હો બા, હું નહીં બનાવી દઉં આવું.
અક્કલ
અને હું આમ નહીં નહીં ખાવા દઉં જો, તમને કહી દઉં છું, તમારે ખાવું હોય ને તો બહાર જઈને ખાઈ આવજો.
એલી પણ જીભડી થોડી ઓછી રાખને. તને આ બધા આવું ગંદુ ગંદુ બોલતા શીખવાડી કોણે? હું વેજ બિરયાની બોલી. વેજ એટલે બધાય શાકભાજી નાખીને વઘારેલો ભાત બનાવવાનો, એને વેજ બિરયાની કહેવાય.
હવે તો એમ કોને ગુજરાતીમાં વઘારેલો ભાત બનાવ, હવે એમાં બિરયાની ને બિરયાની બોલવાની શું જરૂર છે? મેં તો કીધું આ આપણે માંસ મટન ખાઈને કેમ આમ બોલે છે? હાયમાં,
એ અહીંયા ઈ જ કહેવાય એને વેજ બિરયાની. અને જે છે ને તું જે કહે છે ને, જે શબ્દો કાઢેસ ને એને નોનવેજ બિરયાની કહેવાય.
હા હા હા, હવે
હાલી મળીશ તે. એ બસ ઈ કર. અને જો ફ્રીજમાં છે ને, ફ્રીજ પાછું ફ્રીજ એટલે હું ઈ ખબર છે ને, ઓલું ઠંડુ કરવાનું મશીન.
હવે હાવ આજ જો મને હાવ ગયેલી માને છે, એટલે આમ તો જો.
એ બિરયાની નો સમજે, ફ્રીજમાં હું સમજે? એ જો એની અંદર ફણસી છે, ગાજર છે, કોબી છે, કેપ્સિકમ મરચું છે, એ બધુંય નાખીને બનાવજે જા.
તે હું શું કહું છું, આ મારી તમને ચા નથી હતતી, તે ખાવાનું કેમ હતશે?
હદે કે ન હદે તારે બનાવવું પડશે આ ઘરમાં રહેવું હોય તો. મને ખબર જ છે કે તું એવું એવું બનાવીને દઈશ ને કે બીજી વાર હું ના પાડીશ, પણ જો તે નથી બનાવ્યું તો પાછું બનાવડાવીશ અને અમે બધાય બહારથી લાવીને ખાશું ને તું ભૂખી બેહી રહેજે.
એ પણ થોડોક દાંડિયો નમાવો તો ખબર પડે તમારા ઘરમાં કેમ બનાવાય છે. પછી રેસો ભૂખા ને પછી ડોજા ભરવા જાહો ક્યાં?
એ અમારે અહીંયા બહુ બધું મળે છે, ભૂખી રહીશ તો તું રહીશ, કારણ કે ખાવાનું આવશે ને તો એ અમારા ત્રણ જણનું આવશે, તારું નહીં આવે.
મુદ્દલ કાંઈ કરવું નથી તમારે, એવું થયું ને?
હા આવી, હા બસ આવી આવીને મેં બહુ કામ કર્યા, હવે તારે જ કરવાનું.
આ લેખે રાખવું છે ખાલી.
તું શીખીશ કે દી તો કે.
હવે ઈ જે દી શીખવું તે દી આ થોડુંક તમે એમ કહો છો શીખવાડો કે આપણા ઘરમાં બનાવવાનું કેમ હોય.
એ જો
આમાં મારા બાપુજી કે તાર હાહુ પાસે શીખતી હોય તો હાહુ માન કઈ કરવું જ નથી તો.
હવે સાંભળ, આ ગાજર અને કોબી એ બધું ઝીણું ઝીણું સુધારી નાખ અને ઓલું કેપ્સિકમ મરચું, પછી હું તને શીખવાડવા આવું છું. જા, અને ભાત ધોઈને રાખ, બે વાટકી ધોજે હો હરખા.
જરાક આવજો દાંડિયો નમાવા હો તો ખબર પડે.
પેલા જા ને તું ડાંગલાવાળીની થાતી, તારે જે કરવાનું છે એ કરવું નથી ને મને શીખવાડે. જા ટળ અહીંયાથી.
બિરયાની વઘારેલો ભાત ન બોલે ને બિરયાની, નવું અંગ્રેજી ફાડવા વાળા આવ્યા છે તી.
કાંઈ શીખવું નથી, બસ ખાલી આમ રૂપાળા થઈને લટુડા પટુડા કરીને ફરવું છે. આ હિસાબે ભૂલી ગઈ. આ એક હજાર કોને દીધા હતા?
એ એ સાલે સાહેબ, અહીં આવો, અહીં આવો, બેસો. બહુ ઉતાવળમાં હતા,
કઈ નહીં, થોડોક થાકી ગયો હતો એટલે મેં કીધું.
થાકી ગયા? કેમ એવું તે શું કામ કર્યું કે થાકી ગયા?
મેચ રમવા ગયો હતો.
અરે વાહ, ક્રિકેટર હે? સચિન કે ધોની?
સચિન સચિન, ધોની, ગોની, કોહલી, રોહિત શર્મા બધાય બરોબર.
હા સાલે સાહેબ, વાહ વાહ, તો મેચ રમીને આવ્યા છો એમ ને તમે? સરસ. જીત્યા કે હાર્યા?
આપણે કોઈ દી હાર્યા? જીતવી જ.
એમ જીતી લીધી?
હમ એ
વાહ, સારું કહેવાય, તમે મેચ પણ જીતી ગયા.
છ દડા આવે ને એમાં છ એ છ સિક્સર મારે, સમજ્યા?
એમ છ છ દડામાં સિક્સર, વાહ.
હા,
તો તો મને લાગે છે તમે એક બોલમાં બે છગ્ગાઈ મારી શકો નહીં?
એક હું દહ મારે દહ મારી દઉં, બધા નો બોલ, નવ નવ બોલ હોય ને એક ઓલો બોલ હોય ને તો દહે દહ નાખી દો. હા, સમજ્યા?
વાહ. હા, આપણું બેટ ક્યાં?
એ તો દોસ્તારને આપ્યું છે રમવા. હા
હમ, એ વાત પણ બરાબર તમારી, દોસ્તારને આપ્યું છે એમ ને?
હા,
ખરેખર સાલા સાહેબ, તમે બહુ દિલદાર માણસ છો નહીં? ગમે તેને બેટ આપી દો.
દઈ જ દેવાનું હોય ને એ ભલાને રમે.
સાચી વાત છે. એટલે તમે કેટલા બોલ રમ્યા હશો અંદાજે?
હું કાક બાવન દડા રમ્યો.
હમ બાવન દડા રમ્યા તમે?
હમ
એ હિસાબમાં પાક્કા છો ને તમે? બાવન દડા
હા, અને એકસો ને અગિયાર રન બનાવ્યા.
એમ?
હા,
એકસો ને અગિયાર રન બનાવ્યા, વાહ, તો સારા રન બનાવ્યા તમે તો. ક્યાં રમતા હતા? બહાર મેદાનમાં ગયા હતા કે અહીંયા ગલીમાં?
ગલીમાં.
અચ્છા, ગલીમાં. અને તમે બાવન બોલ રમ્યા એટલે અંદાજે સાત છ બેતાલીસ, આઠ છ છપ્પન, આઠેક ઓવર તમે રમી ચૂક્યા.
હમ
આઠ ઓવર સુધી તમને કોઈ આઉટ ન કરી શક્યું. વાહ,
અને આઉટ તો હજી ક્યાં કર્યો, not out જ હતો હું.
એમ?
હા
આ તો જીતી ગયા એટલે પાછા ઘરે આવી ગયા.
હા,
વાહ વાહ વાહ, સાલે સાહેબ કેટલું ખોટું બોલો છો, પણ કઈ એનો મેળ નથી, એટલું ખોટું બોલો છો.
હું હું ખોટું બોલું છું?
એમ?
હા,
મને તો જોવામાં એવું આવ્યું હતું કે તમે આપણે ગલીમાં પેલા ગોવિંદ સાથે ક્રિકેટ રમતા હતા અને મેં જોયું કે તમે એને છ બોલ રમાડ્યા અને છ બોલમાં એ તો સિક્સર ઉપર સિક્સર મારતો હતો. જ્યારે મારા સાલા સાહેબનો વારો આવ્યો ને ત્યારે બન્યું એવું કે એને કદાચ આ બાવન દડા, આ બાવન દડામાંથી એકાવન દડા એ રમી લીધા હતા અને એક છેલ્લો બાવનમો દડો જ્યારે નાખ્યો ને ત્યારે સાલે સાહેબે તો સિક્સર મારી, પણ સિક્સર વધારે ઊંચી જતી રહી ને એટલે કેચ થઈ ગયો. આવું નહોતું થયું ને?
ના, એવું કાંઈ નહોતું થયું. આવી કેમ વાત કરો?
કેમ?
હા
અને ગોવિંદ તમારું બેટ પણ લઈ ગયો, એ જ લઈ ગયો, એ દોસ્તાર છે તમારો?
હા,
હવે કેટલું ખોટું બોલીશ ભાઈ? હા, આ માનું છું કે તું ભોળો છે પણ ગાંડો નથી, અને મને ગાંડો સમજ પણ નહીં, બધી ખબર પડે છે મને. આ નવું બેટ એને આપવાની શું જરૂર હતી? અને બહુ ક્રિકેટર ક્રિકેટર કરે છે, જોયું મેં એક બોલ પણ રમી નથી શક્યો, પહેલા જ બોલમાં આઉટ થઈ ગયો તું.
એ તો આ પીસ ઉપર દેહમાં આવે ને વાડિયુંમાં તો એને દેખાડું, સમજ્યા?
ભાઈ હવે દેશવાળી અહીંયા નથી રમી શકતો, ત્યાં દેશમાં હું ઢેફા ભાંગવાના વાત કરે છે. અને જ્યાં ગોવિંદ પાસેથી બેટ લઈ આવ, નવું છે આપણું.
એ એવું ન આપે,
કેમ?
એ થોડા આપે. હું હારી ગયો છું બેટ.
એક મિનિટ એક મિનિટ, તમે મેચ રમતા હતા ને, તો એમાં બેટ હારવાની વાત ક્યાં આવી?
હું જીત્યો હોત તો એનું બેટ હતું એ આપી દેત, અને એ જીતી ગયો એટલે મેં આપ્યો.
મૂર્ખા જેવી વાત કરે છે. આ શું કર્યું તે? કોઈ બેટની સરિયાત લગાડતું હશે? એટલી ભાન નથી પડતી તને? નવું બેટ છે આપણું અને એનું બેટ, એના બેટને તારે કરવું તું શું?
ભાઈ હવે એ બધું મૂકો ને, હવે એક બેટમાં હું એટલું બધું સંભળાવો? બીજી વાર જાઓ ને તો સારું હોવું. આ બેટની લીધે જ હું હાર્યો, સમજ્યા? હવે જાઓ ને એટલે સારું બેટ લાવજો, હું કાકા હરખો હરખા શોટ મારી શકું ને એવું.
ભાઈ બેટ પકડતા હરખું નથી આવડતું, મને તો એ નથી સમજ પડતી. મેં જોયું તું બેટ કેમ પકડ્યું તું, એમ બેટ પકડાય?
એ બેટનો હાથ રહ્યો ને બહુ લાંબો હતો, સમજ્યા? એટલે
બેટના હાથા અવડાદ આવે કે ટૂંકા ઠૂઠા ન આવે?
અને હવે છે ને થોડુંક ટૂંકું ટૂંકા હાથ વાળું લાવજો, બરોબર? સમજ્યા જીજાજી?
ભાઈ હું તો સમજેલો જ છું, તમે સમજો ને તો સારું છે ભાઈ બેન બંને. હા નહીં સુધરે, બેટ હારીને આવી ગયો, હવે એની બેનને ફરિયાદ કરશે.
બેન,
હા, શું છે?
આ મારો ફોન ઓલા સંપતે પાડ્યો ને તે ડિસ્પ્લે જો.
લ્યો, કર્યો ને નવો ખર્ચો. તને ખબર છે કઈ કપડાં લેવામાં લાલા ફેફે થઈ જાય છે ને તું ક્યાં નવું નવું લઈ આવસ પાછો?
મારા જીજાજીને કે ને તું નવો મોબાઈલ લઈ દે.
આ વળી તારા મોબાઈલ હાટુ મારે એમની યાર માથાકૂટ કરવાની ને. તું હે ને નવ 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 ચાલુ જ રાખસ તારું. અને બેટ ક્યાં ગયું?
ભેટ મેં બીજાના રમવા આપ્યું છે.
જો બેટે બીજાને આપીને આવ્યો, હવે એ બેટ ખોવાઈ જાય તો વળી મારે બેટ લઈ દેવા હાટુ માથાકૂટ કરવાની.
આમાં એ બેટ મને નથી ફાવતું બેન, લવું જ લાવવું પડશે.
એટલે વળી નવું લાવવાનું. તારા કપડાં ને બેટ ને મોબાઈલ ને બધું ચાલુ જ રાખવાનું કા?
હા,
નક્કી તું મારું ઘર ભંગવી.
અરે એમાં ઘર ભંગાવાની ક્યાં વાત આવે? તને ન ગમતો હોય તો આ ઘર મૂકીને વયો જાવ તમ તારે.
અરે માર ભોય તું તો ભાઈ બતાને બહુ ખોટું લાગી જાય પાછું. હું તને કેમ કહું છું તું ઘર મૂકીને વયો જા, પણ આમ થોડુંક માપ રખાય આપણે, એમ હરવે હરવે બધી વસ્તુ કઢાવાય. આ તું દરરોજ દરરોજ નવ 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 ચાલુ કર પછી આપણને બેન કાઢી મૂકશે ડોહો.
આ મારા જીજાજી છે ને હાવ સિંગુસ છે, સમજ્યા? એટલે બધું એમ કરવું પડે.
એ તું એવું ન કહેતો એમને ચીંગુ છે એમ જોતો નથી, બધું માંગવી સી નથી લઈ દેતા.
તો
આ થોડીક માથાકૂટ કરે છે એ તો એમના મા બાપનો એવો સ્વભાવ છે ને આમનો એવો છે, પણ એ પછી લઈ દે હાટે.
એક એક તારા હાહુ ને એક મારા જીજાજી, બે છે ને તારા હાહરા થોડા થોડા હારા વીસ ટકા.
તું જો ને હવે આપણે બે અહીંયા આવ્યા છીએ ને, બે બધાને સીધા કરી મેકશું. તું રે ને સમજો તું.
હા હા હા
હા તે હવે હાલ હું વાત કરું આમને બીજું શું.
હા. અને બોલો સારો મોબાઈલ લેવો છો અત્યારે, સારો આવે છે ને
એટલે આમ હારો એટલે
ઓલો કાકા ઓલો અડધું સફરજન દોરેલું આવે ને એવો.
ઓયમાં ઈ એપલ કેવાય ડોહો, ઈ ચેટલાનો આવે ઈ તને ભાન છે પેલા?
ઓલા મને ખબર છે, ઓલો શ્રવણીયો નથી, એણે લીધો કંઈક નેવું હજારનો આવ્યો હતો.
નેવું હજાર. હાય હાય, એટલે જો અશોક એટલું તો આ નહીં લઈ દ્યો, હું તને કહી દઉં છું.
હા,
તું વધારે પડતું એમ પાછું વિચારીને ન બેહી રહેતો કે તને એવું લઈ દેશે.
પછી એને કેટલો સારો પગાર છે ને પૈસા તો તારા હાહરાની ને એની પાસે છે, તો એને લઈ દેવામાં શું વાંધો છે? ને મોબાઈલ આ સસ્તો તો છે, આગળ કઈ બે ત્રણ લાખનો નથી, ખાલી નેવું હજારનો છે.
વાત એ સાચી તારી. હાલ ને હું વાત તો કરું, એમને કહીશ, પટાઈશ, મનાઈશ હું ગમે એમ કરીને.
હા બસ, એ તારી બધી વાત માને છે એટલે આ વાત માની જ જાય સમજી.
નહીં માને પછી કરી કજિયો એટલે આ ફેડા માનશે.
હા બરોબર.
હા ને હારું જા તું બેટ લઈ આય પેલા, જા ગુડ બેટ ઘરમાં.
બેટ નવું લાવવું, એનો હાથ હરખી સિક્સર મારવા જાવી ને ત્યાં કેસ ચડી જાય છે, એટલે એ બેટ નવું લાવવું,
આ તારા મગજમાંથી હવે હચીને કાઢ, તાર મારું હચીને ઘરની અંદરથી નીકળી જાહે. હપુચું સમજતો નથી તે.
બેટ બીજું લેવું છે બેન. એ બેટ મેં છે ને ઓલાને દઈ દીધો, ઓલો નથી આપણે ઓલો બાદશાહ ગોવિંદ બાદશાહ, એને દઈ દીધો, સમજી બેન?
તું બેટે દઈ આવ્યો એમ.
મને નહોતું મજા આવતી એટલે.
હવે મારી ના હાટું લપ થાય, તું જોજે ઘરમાં કજિયો ઉપડવાનો છે હવે.
પછી એમાં કઈ ગયો શું થાય હવે ને સાતસો આઠસો રૂપિયાની બેટમાં
આ મોબાઈલ ને આ બેટ ને બધું એકાર માંગીને એટલે તને તો કાઢવાના જ છે ધોકો મારીને.
તો હું વયો જાય બસ. એટલે
પણ તું વયો જાય વયો જાય શું કરસ? મેં તને કીધું કે તું જતો રે, વયો જાય વયો જાય ક્યાં વયો જાઉં તારે? આ તું નહીં હોય ને તો મને બેટંગ ખાવાના હા હા પડશે. વયો જાય વયો જાય મંડી પડ્યો છે તે.
તો ભાઈ આમ જો તો માણા જોવે ને તોય દાંત કાઢે.
હા, તો હું કરી આજ વાત હવે પાછો તો વળી.
હા.
લો, નવું આવ્યું મોબાઈલ ને બેટ ને. હવે આમને મારે કેમ સમજાવવા? માને તો સારું પાછા એ તો માનશે, પણ એની માં હરો હર ઊભી રહે. હાલો, કંઈક કરવું તો પડશે જ ને, ને તો વળી આશોક વયો જાય, એની વયો જાય પાછું મને નહીં ગમે.